ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આજે છે જન્માષ્ટમી અને થઈ ગઈ છે ગુડ મોર્નિંગ. અને જો કેટલા વાગ્યા છે, હવા અગિયાર જેવું થયું છે. અને હજી મમ્મી બધા કામકાજ કરીને ફ્રેશ થાય છે અને આપણે થઈ ગયા છે ફ્રેશ. અને આજે આવવાના છે બહુ બધા મહેમાન, તો તૈયારી થઈ ગઈ છે ફૂલ. જેટલી એની તૈયારી નથી એટલી અમારી તૈયારી છે, સમજી જાય. હા ભાઈને જો હજી સૂતા છે, એટલે એટલે અલગ જ હાલતું હોય. જો આ કવર જુઓ તમે ખાલી, ઓહો એક નંબર. તો ચાલો તમને બતાવીએ મહેમાન આવ્યા પછી. તો કન્ટિન્યુ. મહેમાન આવવાના છે પણ મમ્મીને કામ ખૂટતું નથી. જો હું આ રસોડામાં તમે ધુવાણો ધુવાણો કરી નાખ્યું કરો હો હું તમે આયા
હાલો તો બધાને પેલા તો હર હર મહાદેવ. અને જો મહેમાન આવવાના છે ને તો આપણે રસોઈ બનાવી છે. જો અહીંયા મસ્ત બટાકાનું શાક બનાવ્યું છે, જુઓ બટાકાનું શાક વઘારી નાખ્યું છે, આમાં ભાત બનાવી નાખ્યા અને સૂકી ભાજી જો અહીંયા બટાકા બાફીને કમ્પ્લીટ કર્યા છે.
સૂકી ભાજી કરવાના હતા ને એવી વાત.
હવે સૂકી ભાજી પેલા રોટલી શાક બનાવી નાખીએ જે શ્રાવણ મહિનો નથી રહેતા એના માટે, અને આપણા માટે સૂકી ભાજીને એવું બનાવશું, અને જે નથી રહેતા એના માટે બટાકાનું શાક, રોટલી, ભાત બધુંય.
બરોબર બરોબર. જન્માષ્ટમી છે તો જન્માષ્ટમી રહ્યા, જન્માષ્ટમી જન્માષ્ટમી રહ્યા,
હા હા, જન્માષ્ટમી આઈટમ, ગોકુળ આઈટમ કહેવાય એને.
ગોકળ આઈટમ, ગોકળ આઈટમ.
ગોકુળ ગોકુળ આઈટમ. તો મહેમાન બધા આવવાના છે, હજી આવ્યા નથી, હજી એન્ટ્રી થઈ નથી, ત્યાં સુધી થોડી ઘણી રસોઈ બનાવી નાખી.
લગભગ બે વાગ્યા છે ને જો બધા જમવા બેસી ગયા છે.
આ તાંગરીમ તમે લેવો કોને કે એ નહીં ફાવે તમને.
પાર્થભાઈ, પારસભાઈ, આખી છોટું મંડળી.
મને તો ગમે એમાં.
મમ્મી
તો મને દેજો હશે.
હા હાલો બધા બપોરા કરવા, બધા જો જમવાનું ગાડી છે હવે નાખવાનું.
જો મમ્મી કાઢી રહ્યા છે.
હાલો બધા ફરાળ કરવા.
જો આ બાજુ બધા અમે શ્રાવણ મહિના વાળા હી, સુકી ભાજી, શીરો અને
હા, અને હું હું ફરાળમાં ને એકટાણામાં બેયમાં હોઉં.
બે માં.
હું પેલા ફરાળ કરી પછી
ઓકે, તમારે પૂજાબેન
આપણે ફરાળ.
ફરાળ?
બધાયમાં બધાયમાં બધાય વહી ગયા.
ફરાળ એકટાણું બે બે. પેલા ફરાળ કરશું પછી એકટાણું કરશું.
ઓકે હાલો. તો જો આપણે ફરાળ છે તો આપણે ફરાળ કરી લઈ. તો ચાલો જમવા. જો બધા મેમ્બર અહીંયા ખાઈ રહ્યા છે માંડવી, કોઈ લાગે કપડા હંકેલી રહ્યા છે, કોઈ રમી રહ્યા છે, કોઈ સુઈ રહ્યા છે.
હવે તો આમ બેઠા છે જો તો એમ ના.
હા ભાઈ જો એનું કામ કરીને. નીતાભાઈ તમે શું કરો?
માંડવી શેકું છું.
જો નીતાભાઈ આ જો ધુવાણો ધુવાણો કરી નાખ્યો હે. હા હા, તમે પણ આવીને તરત કામ સંભાળી લીધું હો. બાકી કરવું પડે, કરવું પડે.
કામ તો કરવું ન પડે,
હા હું શ્રાવણ મહિનો રહ્યા, જો ગરમી તમે તો ઓહો હો બહુ માંડવી છે કી.
બધાને ગરમ ગરમ માંડવી ખવડાવ.
હા શ્રાવણ મહિના વાળા હાટું શેકો બધા હાટું બધા રહ્યા હોય ને મિત્રો શેકવી પડે માંડવી.
હા, બધા રહ્યા હોય ને એટલે.
તો ચાલો માંડવી ખાવા. જો અમારે તો આવું બધું હાલે છે ને, બારે આવે છે વરસાદ, અંધારો છે ફૂલ, અંધારું થઈ ગયું છે ફૂલ ને વરસાદ આવી રહ્યો છે. પોણા થયા છે ચાર. તો ચાલો હવે કન્ટિન્યુ. છ વાગ્યા છે ને જો કામકાજ ચાલી રહ્યું છે. મમ્મી શું કરી રહી?
નીતા માસી, આજ વરસાદ આવે, આપણે કાલે જ આપણે.
મગફળી ખાઈ.
મગફળી જો કોઈ મગફળી ખાઈ રહ્યા છે, કોઈ વિડીયો કોલમાં વાત કરી રહ્યા છે. આ નીતાભાઈ અમારા ગાડી શીખવાની તૈયારી કરી રહ્યા છે અને આ ભાઈ સતત ગેમ જ રમી રહ્યા છે. જો મિત્રો અહીંયા બધાય આ ભાઈ પાછા હોઈ ગયા છે અને આ મોઢામાં શું નાખ્યું કાચ તો બાર શરમ વગરનો. આ જો આ કામઢો છોકરો છે અમારે, છોકરો હું તો ને એને હિંચકો નાખે, બહુ કામ કરે અમારે છોકરો બહુ ડાયો. કોઈ છોકરી એના લાયક હોય તો દેખાડજો. મમ્મી જો સતત ને સતત લસણ જ ફોલી રહ્યા છે. તમારે એટલે હું લસણ જ ફોલવાનું, કોક આવે?
લસણ જો આ મહેમાન આવે પછી લસણ તો જોઈને જાજુ. અને
અચ્છા,
બિચારા ઘર ધણી નકરું કામ જ કરે.
એમાં જો એટલે કામ તો કરવું પડે ને, માણસ જવા.
તમે આવ્યા તો એના ઘર ધણી કામ કરે.
આવ્યા ત્યારે ઘર ધણી કામ કરે. હવે અને અમારા જે આ એ એ મારો અમારા શું કહેવાય સંગીતકાર, એની રીલ શૂટ કરવા ઉપર જવાનું હોય, પણ આ અત્યારે જો અમારા પૂજાબેન કેરો ના મેગી જ બનાવે.
અમારે બધા મહેમાન
તમે મેગી કેટલીક વાર લાગશે મેગીમાં?
બસ જો મેગી ઉકળી જાય એટલી વાર.
એમાં એવું લખ્યું હોય કદાચ કે બે મિનિટની વાર લાગે.
એ લોકો બાફીને બનાવતા હોય ને એટલે એ બે મિનિટમાં થઈ જાય. આપણે ડાયરેક્ટ બનાવીને એટલે નો થાય.
અચ્છા, તો તમે આમાં શું શું નાખ્યું એ તો જરીક અમને કયો.
ઈ બધા મસાલા ગરમ પાણી નાખે ને ડુંગળી નાખેલી છે, ટમેટા, હવે બસ કોથમરી નાખવાની છે.
ટોમેટા તો હજી અહીંયા પડ્યા.
ઈ તો સેવ ટમેટા શાક માટે છે.
અચ્છા, ડુંગળી ટમેટા વાળી મેગી બનાવી મિત્રો.
કામ કરજો.
તમારે ભાઈ કઈ કેવું છે?
એને ફોન દઈ દો એટલે
ફોન દિયો એટલે મિત્રો એ સાઈડમાં બેઠો છે. ઓલા ભાઈને ઓલા ભાઈને એક આઈસ્ક્રીમ ખાવું છે તો આપણે જરીક કંઈક થોડુંક આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કંઈક ખવડાવી દઈએ, કોટામાં આવી જાય, બીજું કાંઈ નહીં.
આઈસ્ક્રીમ ખાઈ આવો.
તો ચાલો હવે કન્ટિન્યુ. આવ્યા હતા ને આ બધા જો અહીંયા મેગી ખાય, અહીંયા મેગી ખાય, અહીંયા મેગી ખાય ને અહીંયા જો રીલ શૂટ થઈ રહી છે. આ અમારા નીતાબાના ભજન યુટ્યુબ ચેનલ ઉપર આવશે અને આમની યુટ્યુબ ચેનલ નથી, આ તો સંગીતકાર જ છે. અને જો વરસાદ પણ જો વાદળા જો વરસાદ આવી રહ્યો છે અને આ લોકો અહીંયા મેગી ખાય. આમાં તમારે હું અહીંયા આ કાંઈ એડવેન્ચર ઉપર આવ્યા હો તમે?
ગામડામાં એડવેન્ચર જ હોય.
એડવેન્ચર ને આ જો
આવું નહીં, એમ કરી જાસો જા કરી શબ્દનો ફેર રહી જાય ને તો એ પબ્લિક હે ને.
જો અહીંયા પપ્પા બેઠા છે કૃષ્ણ ભગવાન પાસે. આપણે અહીંયા તમને લઈ જાય પણ હજી વાર છે, તમે ખમો. હવે અંદર આ લોકોએ ખચકાવી, વરસાદ આવ્યો ને તો તારે નથી ખાવાની તો ખાવો ને. આપણે તો મિત્રો શ્રાવણ મહિનો છે તો આપણે ખાલી રીલ શૂટ કરી દઈ પછી મળીએ. મુનીભાઈની રીલ શૂટ કરતા હતા તો મુનીભાઈ તમે કંઈક ઇન્સ્પિરેશન આપો તો આ બીજા બધા રીલ શૂટ કરે.
હું મ- ગયા એટલે હું એમ કહું કે જો મારી ઉતારી, નીતાબેન ની રીલ ઉતારી, તો પછી હવે ગીતાબેન કેમ રહી જાય આપણે? એટલે ગીતાબેન હાલો એકાદ.
ગીતાભાઈ તમારે રીલ નથી?
મને નો આવડે.
મન નો આવડે એવું મિત્રો, એવું છે અહીંયા બધે. તારે પાસ તારે રીલ નથી ઉતારવી? તને નો આવડે એવું?
એમ ન હોય લે.
મન નો આવડે એવું, કેન્સલ. મિત્રો જો આરતી નો સમય થઈ ગયો છે ને પપ્પા અહીંયા અત્યારે પૂજા કરી રહ્યા છે ભગવાનની. તો કૃષ્ણ ઉત્સવ કેવો હાલે પપ્પા?
અરે ધમધમાટ.
રાતે હજી કાર્યક્રમ હશે ને?
અરે સા આપણે બાર વાગે આરતી કરવાની ને ભગવાનની, ધામધૂમ કરવાના.
ધામધૂમ કરવાના. તો ચાલો મિત્રો બાર વાગે કરશું એ આપણા કૃષ્ણ ભગવાનનું. અત્યારે જોઈએ હવે બીજા શું કરે. જો અહીંયા બધા મહેમાન વાતો કરી રહ્યા છે ને મમ્મી તો ખબર નહીં સવારના કામ જ કરે. કામ એટલે તમારે કામ જ કરતું રહેવાનું આખું આખું.
મહેમાન આવે.
અહીંયા તમારે શું બનાવો છો તમે?
જો સેવનું શાક બનાવી રેડી કરી નાખ્યું છે, અહીંયા ભાખરી બનાવી છે. જે શ્રાવણ મહિનો ન રહ્યા હોય ને ભજીયાનો પ્રોગ્રામ છે, મહેમાન આવવાના છે, તો એના માટે હજી બીજા મહેમાન આવવાના છે, એટલે એના માટે ભજીયા, તો ભજીયાનો પ્રોગ્રામ છે ચાલુ.
હજી અમારે કુમાર આવી રહ્યા છે, બે કુમાર બાકી છે, એ આવે છે.
હા હા, એના માટે ભજીયા, રોટલો દેવાનો છે એટલે રોટલા માટે ભજીયા, રોટલો નહીં, અમે ભજીયા ખવડાવશું.
એના ભજીયા અમે ભજીયા ખવડાવશું ને. આ જો સેવ ટમેટા કરવાનો હતું ને તો ટમેટા એમને પડ્યા છે,
હા, મહેમાન ઓછી તને નક્કી થયું તો કીધું ભજીયાનો પ્રોગ્રામ છે.
એટલે અમે ભજીયાનો કાર્યક્રમ કાર્યક્રમ કરી નાખી.
હા, જો અહીંયા આંબલી, જો આ મરચા, અહીંયા આંબલી પલાળી નાખી છે, મરચા મરચાના ભજીયા, પછી બટેકાના છુંદાના ભજીયા, મેથીના, કેટલું બનાવવાનું છે.
મરચાના ભજીયા કરવાના. ઓહો, બહુ બધા જાજા ભજીયા કરવાના હે.
હમ ભજીયા બહુ ભજીયા કરવાના.
બહુ બહુ કરવાના ભજીયા. આપણે તો મિત્રો શ્રાવણ હે એટલે આપણે ખાલી જ્યુસ પીવાનું છે, આ બધું બીજા હાટુ વાનગી બને.
હા
મમ્મી તમે સવારના નવરા ને તમે થાકી ન જતા?
હવ નહીં, કન્ટિન્યુઅસ કરવાનું. મહેમાન બે દી જોઈ.
બે દી જોઈ જો mummy continue twenty four seven work કરે, થાકે જ નહીં, ઉડે તો જા ફૂલ બાકત છે.
હા, બે દી જોઈ, થાકે જ નહીં. હા, શું બાકી.
તો ચાલો તમે બનાવી નાખો, પછી આપણે મળીએ.
હવે અમે પછી મળીએ.
હજી સાંજે કૃષ્ણ ઉત્સવ ને બધું અમારે
હા, બધું તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કૃષ્ણ જન્મની ઉજવણી છે, મિથુનભાઈ તમને કન્ટિન્યુ બધું બતાવશે.
સાંજે આરતી કરવા જવાનું બાર વાગે. ચાલો મળીએ કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
ચાલો જો આપણે અહીંયા દિયાબત્તી થઈ ગયા છે, દર્શન બર્શન કરી લીધા છે. તો જો અમારા ભાઈ બધા શું કરે છે જો.
માખણ ખાવા જાવ તો દોરડેથી બાંધે રે, દોરડેથી બાંધે રે, મા મને ગોપીઓ બીવડાવે, મા મને ગોપીઓ બીવડાવે.
મોલીભાઈ પણ તમે આ નવું વેરિયન્ટ ક્યાંથી લઈ આવ્યા?
જસોદાના ઘરમાં
આ તો ઓલું ઓલું શું કહેવાય, ઓલું આંબળિયાની ડારે બેઠો ગુટુર ગુટુર બોલે, એમાં તમે આ નવું કાનુડાનું ગીત જોઈન કરી દીધું.
આજે ગોકુળ આઈટમ છે ને એટલે. પણ એમ તો એમ કઈ થોડું હોય ભાઈ, એમના કલાકાર થઈ ગયા હોય.
નબળું કરવાનું નથી હે.
ગોકુળમાં દિવાળી કરનાર. કારણ કે આજે આઠમ નો દિવસ છે તો પછી રસોઈ ખાતા ખાતા કાનુડાના નામ તો લેવા જોઈએ ને.
હમ જો રસોઈ કરવા વાળા રસોઈ કરે છે અને આ જો નવા નવા વેરિયન્ટ પાડ્યા રાખે. ઈ ગાયક કલાકારો, બે ગાયક કલાકાર એમ.
આજ દિવાળી, હરે ગોકુળમાં આજ દિવાળી, પ્રગટ થયા વનમાળી, કનૈયાને બહુ ભાવે માખણિયા.
બીજું ઉપાડ લીધું બીજું. પ્રોગ્રામ શેનો હે પણ?
ભજીયાનો.
નવ વાગી ગયા હે અને હવે બધા બેહી ગયા જમવા. આ જો જણા પાછો બેહી ગયો હે, ભજીયા આવ્યા ને એટલે. રોનકભાઈ, પાર્થભાઈ, ભાવિન કુમાર અને મનીષ ફુવા અને આયુષ. તો મનીષ ફુવા ફર્સ્ટ ટાઈમ
આ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અહીંયા. આજે અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા.
કેવા લાગ્યા ભજીયા તમને?
હજી બાકી છે બાપા.
તમને મનીષ ફુવા?
ભજીયા એક નંબર. આ ચેવડો કેને બનાવ્યો આવો મસ્ત ચેવડો?
એમ નહીં,
ચેવડો તો
નો કહેવાય. તાર માસા પહેલી વાર ભજીયા બનાવ્યા તો ઈ પહેલી વાર આવ્યા તો એને ભજીયા બનાવ્યા, તાર ભાભીને નો બનાવવા દે.
હા, તો એ તો કહું છું, ભાઈ બનાવશે ને હમણાં પછી.
તમે બનાવી દો, તમે બેસો ત્યારે બનાવી દો.
હાલો હાલો, નક્કી થઈ ગયું.
હાલો પાકો હાલો. તમે ખાઈ લીધું આયુ આ યથાર્થ ને?
આ ઈ વાત સાચી, તમે ખાઈને બનાવો એટલે વાંધો નહીં આવે. તેથી તમારા માસાએ ખાધા વિના બનાવ્યા હતા ને તો.
અને ચેવડો
મેં તો ભજીયા બનાવ્યો એટલા હું જ ખાઈ ગયો. વાહ, બધા રે પૂછ.
એકવાર ચાપડી ઊંધિયું તમે બનાવ્યા હતા, ચાપડી ઊંધિયું
હા,
જો ચેવડો બનાવ્યો હે માર મમ્મીએ.
તમે બનાવ્યું.
ચેવડો એક નંબર બન્યો. ચેવડો એક નંબર ઉપર one plus, One plus, એક નંબર ની ઉપર કે વન પ્લસ.
એક બે contract one plus. તો બધા જમે છે, ફરાર વાળા બાકી છે જમવાના. અત્યારે હે ને અહીંયા ઢોકળી બનાવીને માંડવી ખાય છે. કે ફરાળ આવે એટલી વાર કઈક થોડુંક ચા પાણીના કટક બટક થાય. ભજીયાના કારીગર કોણ હે ઈ તો જોવો તમે મિત્રો.
એમ
ઉભા રહ્યો, લાઈટ કરો. ભજીયાના કારીગર કોણ હે ઈ તો જુઓ, અમારા મુનીભાઈ, મીનાબેન પોતે હો.
મીનાબેન પોતે,
આમ જુઓ ભજીયા ઉતરે એટલે એક નંબર. મરચા ના તો ઉતારો, એકાદા પતરી ના ઉતારો.
ચંદ્રિકાબેન બધુંય આવે બધુંય.
હું અહીંયા ઘટે હે અને વાહે કો સપોર્ટર જુઓ અમારા નીતાભાઈ, તો કાંઈ ન ઘટે.
તો એમ હોય.
આમ જો ભજીયા પડે એટલે આમ પડે એટલે એક નંબર. સિંગ તેલના, શુદ્ધ સિંગ તેલના ભજીયા હે મુનીભાઈ, કાંઈ ન ઘટે.
હમ કાંઈ ઘટે નહીં હો.
ચાલો ભજીયા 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 છે, પણ આપણે કઈ ખબર નહીં. આ લોકો આપણને હે ને પરીક્ષા લે મિત્રો.
હાથી ઘોડા પાલકે જય કનૈયા લાલ કે, હાથી ઘોડા પાલકે જય કનૈયા લાલ કે, નંદ ઘેરો નંદ ભયો, જય કનૈયા લાલ કે, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે ડાકોરમાં કોણ છે? નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે ઘોડા પાલકી જય કનૈયા લાલ કે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કે.
મિત્રો, વાગી ગયો હે એક અને હવે થઈ ગયા હે નવરા. લાગે આમ જો બધાની થઈ ગઈ છે પથારી. આયુષભાઈ તો હુઈ ગયા, મમ્મી થોડીક રીલ બીલ જોવે. આ બાજુ પથારી થઈ ગઈ, બાકી બધાને મોકલી દીધા મેળી ઉપર. હું હોય હું હોય, ન હું હોય તો જાગે. આ રોનકભાઈ આવી ગયા છે, પથારી કરી નાખી છે. તો હવે અહીંયા આપણે આજનો બહુ વ્લોગ લાંબો હતો તો એન્ડ કરી નાખશું. તો કા મમ્મી, એન્ડ કરો તમે, હાલો.
ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
આયુષને દેવાનું.
મળશું કાલે નવા બ્લોગ સાથે.
પાંચ નો નથી દેવાનું.
મહાદેવ.
પાંચ નો દેવાનું.
હર હર મહાદેવ.
આયુષ નો.